રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માર્કેટ યાર્ડ ખાતે કપાસ અને સોયાબીનની આવકમાં વધારો થયો છે. ત્યારે ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને સોયાબીનની આવકમાં સતત વધારો થતાં હાલ રોજે રોજ અંદાજે 6થી 8 હજાર મણ જેટલી કપાસની આવક જોવા મળી છે. હાલમાં ખેડૂતોને કપાસના ભાવ 1300થી લઈને 1575 સુધી મળી રહે છે. જોકે ઉપલેટા તાલુકાના ખેડૂતો યાર્ડમાં કપાસ આપવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ત્યારે સોયાબીનની આવકમાં પણ વધારો નોંધાયો હતો, જેના હાલમાં ખેડૂતોને 20 કિલોના 700થી લઈને 850 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને સોયાબીનની સારી એવી આવક થઈ રહી છે. કપાસના દરરોજના 6,000થી 8,000 મણ કપાસ આવે છે અને કપાસના 20 કિલોના ભાવ 1300 રૂપિયાથી માંડીને 1550, 1575 રૂપિયા સુધી કપાસના ભાવ મળે છે. અને સોયાબીનની આવક પણ સારી એવી થઈ રહી છે. સોયાબીનના 20 કિલોના ભાવ 700 રૂપિયાથી માંડીને 850 રૂપિયા સુધી સોયાબીન વેચાય છે. અને કપાસના ઊભા પાલની હરાજી થતી હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને કપાસનો સીધો એવરેજ વજન થઈ અને કપાસનો નિકાલ કરવામાં આવે છે.
સરફરાઝ કોડી સાથે bureau report, Today Gujarati News.